હાલ ગણેશ ચતુર્થીનું પાવન પર્વ ચાલુ છે. સમગ્ર ભારત દેશ જય ગજાનનના નાદ સાથે ગુંજી રહ્યો છે, ત્યારે rajkot ખાતે પણ નાના મોટા ગણપતિના પંડાલોના આયોજન થતાં સમગ્ર rajkot પણ દુંદાળા દેવ ગણપતિની આરાધનામાં લીન જોવા મળ્યો છે. સાથે જ થોડા દિવસ પહેલા સુરતમાં કેટલાક વિધર્મી યુવકો દ્વારા રાત્રિના સમયે ગણપતિ પંડાલ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, પણ રક્ષાનું કવચ એવા ખાખી વીરો દ્વારા સવારના પહેલા કિરણ સાથે જ પથ્થરબાજોને પકડી કાયદાનું ભાન કરાવ્યું હતું. તો બીજા દિવસે ભરૂચ ખાતે પણ આવી જ ઘટના બની હતી. ત્યારે ભાઈચારાના નામની ઓળખાતો ભારત દેશમાં આવી ઘટના બને તે શરમજનક બાબત કહેવાય. ત્યારે આવી ઘટના બીજી વાર ન બને અને બધા લોકો હળીમળીને રહે. બધા તહેવારો જેવા કે ઈદ હોય, પછી જન્માષ્ટમી, રમઝાન હોય કે પછી નવરાત્રિ જેવા તહેવારો સાથે મળીને ઉજવે તેવા હેતુથી rajkotમાં સૌથી જૂના એવા ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ ખાતે હિન્દુ અને મુસ્લિમ એમ બંને સમુદાયના લોકો દ્વારા વિઘ્નહર્તા દેવની આરતી કરવામાં આવી હતી. સાથે રક્ષાનું કવચ એવા ખાખી એટલે કે એ ડિવિઝન પોલીસ પણ આ આરતીમાં જોડાઈ હતી અને વિઘ્નહર્તા ગણેશજી પાસે પ્રાર્થના કરી હતી કે જે ગણપતિ મહારાજ, અમારો ભારત દેશ શાંતિપ્રિય દેશ છે અને ભાઈચારાનો દેશ છે, ત્યારે બધા લોકો આ દેશમાં શાંતિથી અને હળીમળીને રહે અને હિન્દુ સમુદાયના તહેવાર હોય કે પછી મુસ્લિમ સમુદાયના તહેવાર હોય, કોઈ પણ તહેવારો સાથે મળીને ઉજવે તેવી પ્રાર્થના કરી હતી.
રહીમભાઈ સોરા છેલ્લા પચીસ છવ્વીસ વર્ષ થયા જે ત્રિકોણ બાગ કા રાજા તરીકે અહીંયા જીમીભાઈ અડવાણી અને એની ટીમ જે ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છે અને એ પૂરી એની ટીમ જે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો આપવા માટે થઈ દર વર્ષે અમે અહીંયા પધારીએ છીએ. મુસ્લિમ સમાજના આગેવાનોને બધાને અહીંયા બોલાવવામાં આવે છે. તેવી જ રીતે અમારે ગેબનશાહ પીરની દરગાહની અંદર જ્યારે ઉર્સ હોય, બે દિવસનો ઉર્સ, ત્યાં આ ટીમ પણ અમારી સાથે હોય છે. એકતાનો, ભાઈચારાનો સંદેશો આપવા માટે થઈ અને કાયમી આ ગણેશ પંડાલની અંદરથી અમે કોમી અને એક કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો આપીએ છીએ. આ એના માટે થઈ અને અમે જીમીભાઈ અને એની પૂરી ટીમને બિરદાવીએ છીએ. મુસલમાન જેને પોતાની જાતને એમ કહે કે મુસલમાન એટલે કે જેનું ઈમાન ચટ્ટાન જેવું છે, એવું એ કોઈ પણ ધર્મ ઉપર પથ્થરમારો કરી જ ન શકે. અને જો પથ્થરમારો કરતા હોય તો કાંઈ એની પાછળ કોઈને કોઈ આશય હોવો જોઈએ. હું નથી માનતો કે મુસ્લિમ ધર્મની અંદર કોઈ બીજા ધર્મને નીચો પાડવાનો અથવા તો બીજા ધર્મની ઉપર હુમલો કરવાનો કોઈ પણ જગ્યાએ અમને અવકાશ નથી. હું સંદેશો એ દેવા માંગુ છું કે રાજકોટની અંદર જે કોમી અને એક ભાઈચારાનો, એકતાનો જે સંદેશો એટલા માટે આપીશ કે પૂરા હિન્દુસ્તાનની અંદર આવી જ કોમી એકતા અને ભાઈચારાનો માહોલ જળવાઈ રહે અને તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ, તમામ વર્ણના ભાઈઓ એક ખંભેથી ખંભા મિલાવી અને દેશની પ્રગતિ માટે થઈને આગળ વધે એટલો હું સંદેશો આપું છું.
જી, હું જીમી અડવાણી, ત્રિકોણ બાગ સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિમાંથી આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. છેલ્લા છવ્વીસ વર્ષથી ત્રિકોણબાગ ચોક ખાતે અમે લોકો સંપૂર્ણપણે સાર્વજનિક અને લોક ભાગીદારીથી ગણપતિની ઉજવણી કરી રહ્યા છીએ. આ ગણપતિ મહોત્સવમાં સમગ્ર સમાજને એક તાતણે બાંધવા માટે દરેક સમાજના અગ્રણીઓ અને દરેક જ્ઞાતિના અગ્રણીઓને અમે આમંત્રણ આપીએ છીએ અને માનભેર આરતી અને પૂજન કરાવીએ છીએ.
જીમીભાઈ, આજે કોમી એકતાનું પ્રતીક પૂરું પાડ્યું છે ગણપતિની આરતીમાં મુસ્લિમ લોકો પણ અત્યારે.
જી, દર વર્ષે મુસ્લિમ સમાજ અને જૈન સમાજ સહિતના, વોરા સમાજ સહિતના તમામ લોકો આરતી કરવા માટે આવે છે. પણ હાલની પરિસ્થિતિ જોતા આજે મુસ્લિમ સમાજના અગ્રણીઓને આમંત્રણ અમે આપેલું અને આમંત્રણ અંતર્ગત આજે સમગ્ર મુસ્લિમ સમાજના અગ્રણીઓ આજે દુંદાદેવની આરતી અને પૂજા કરવા માટે આવી રહ્યા છે.
આનો વિચાર કેમ આવ્યો તમને? આનું કઈ એવું બનાવ ઘટના બની?
હું મને એવું છે કે આપણે સમગ્ર સમાજ દરેક માનવજાત માનવતા ખાતર જીવીએ છીએ અને કોઈ પણ ટીખણખોરના હિસાબે કોઈ ટીખણી કરે અને એના હિસાબે અનેક લોકોને નુકસાન થાય એ કોઈ પણ સંજોગો ચાલે નહીં. અને દુંદાળો દેવ છે એ વિઘ્નહર્તા દેવ છે, એ બુદ્ધિના દેવ છે, સદબુદ્ધિના દેવ છે. તો સમગ્ર સમાજમાં એના આશીર્વાદ રહીએ અને બધા સાથે સંપીને જીવીએ એ અમારો ઉદ્દેશ છે. અત્યારે વીસ થી બાવીસ મુસ્લિમ સમાજના અગ્રણી આવે છે. રહીમભાઈ સોરા સોરા છે, પછી કટારિયાજી છે, સહિતના અનેક અગ્રણીઓ અહીંયા હાજર છે અને બધા વર્ષોથી આરતી કરી અને દુંદાળા દેવના આશીર્વાદ લેશે. સુરતની ઘટના એક ટીખણખોરના હિસાબે સમગ્ર સમાજમાં ભાગલા પાડવા કોઈ કોઈ અનિષ્ટ તત્વો કામ કરી રહ્યા છે. બાકી આ ભારતમાં કે રાજકોટમાં આવી કોઈ વસ્તુ છે નહીં. બધા વર્ષોથી સાથે મળીને જીવે છે અને સરસ મજાના દરેક હમણાં જ ઈદનો તહેવાર હતો, રાજકોટમાં રંગે ચંગે ઉજવાયો હતો, ત્યારે હમણાં તાજિયા હતા ત્યારે પણ મુસ્લિમ સમાજે હિન્દુ લોકોને આમંત્રણ, એવું રાજકોટમાં કોઈ શક્ય જ નથી. અને ત્રિકોણ બાગના રાજા અને ગેબન સાહેબની દરગાહ એકતા, કોમી એકતાનો એક પરિચય આપે છે, જેમાં અમે લોકો ખુશી અનુભવી રહ્યા છીએ કે મુસ્લિમ સમાજના અગ્રણીઓ આરતી કરવા માટે પધાર્યા છે.